હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મોજમાં જશો? હું પણ મોજમાં છું. આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, કામ પણ આપણે બધું કરી નાખ્યું છે. તો હવે પાર્લરે જવાની તૈયારી છે અને અમારા ખુશી મેડમ જો, આઈ ખુશી, કેમ તોફાન કરસ? બધાયને બટકા ભરસ. હામું જો મારો એન દોસ્તાર વયો ગયો તેની હામું જોવેસ. આઈ ખુશી, આમ જોતા એ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ પાર્લરેથી ઘરે. અહીંયા અમારા ખુશી મેડમ મસ્ત મજાના બેઠા છે. ખુશી, how are you? Fine, fine. You fine? Fine? You fine, fine. અમારા ખુશી મેડમ ભરે છે મને બટકા. જઈ લો અમારા ખુશીના દાંત જો, હું બધાને દાંત બતાવું. હો, અમારા ખુશીના દાંત બતાવી દે. બટકું ભલ્લો કહી દે, બટકું ભલ્લો. અહીંયા મારા પપ્પા મારો બ્લોગ જોવે છે. ફ્રેન્ડ્સ, હું આવી છું ઉપર. મમ્મીએ કીધું હતું કે ડુંગળી ઉપરથી લઈ આવો, તો ડુંગળી લેવા આવી છું. કોણ સ્ટોક કરીને રાખે છે જરૂરથી કોમેન્ટ કરજો. તો આપણે ઉપરથી ડુંગળી બુંગળી લઈને આવી ગયા છીએ. હવે બેસી ગયા જમવા. જમવામાં હે રીંગણાનું શાક, પણ એ તો આપને ભાવે નહીં, તો આપણે ખાવાના છે વઘારેલા ભાત. કોને ભાવે છે જરૂરથી કોમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું પાર્લરેથી ઘરે, કેમ કે આજે પાર્લરે ખૂબ જ કામ હતું એટલે વિડીયો કંઈ શૂટ બૂટ કંઈ થયો નહોતો, કેમ કે આજે અમારે બુધવાર એટલે ખૂબ જ કામ હોય. પછી મારા ભાભીની લોકો આવ્યા હતા, એમને કપડાની શોપ છે, તો મમ્મી માટે બે કુર્તી લીધી છે. કેવી કુર્તી છે એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારા ખુશી મેડમ જો આરામમાં છે. તો આજે થાકી ગયા હતા, મસ્ત મજાનું કામકાજ કરી નાખ્યું છે, જમી પણ લીધું છે અને આપણે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. તો હવે સુવાની તૈયારી. મારો બ્લોગ કેવો લાગે છે જરૂરથી જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મહાદેવ.